સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરતા મેન લાઈન પાણીની તોડી નાખવામાં આવેલ. સુરેન્દ્રનગર શહેરમાં હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. Ward number 3, Noore Mohammed Society, Ramnagar Society, Bharatnagar, Rahimnagar, Samandar Park, Vivekanand 3 વિસ્તારના લોકોને ઘરે જવા આવવા અને દવાખાને જવું હોય તો આ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારમાં 7000 પબ્લિક રહે છે. 3 દિવસથી હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે રોડ ઉપર. આ વિસ્તારના લોકો ત્રાહિમામ થઈ રહ્યા છે. ગંભીરતાથી કલેક્ટર સાહેબ, નગરપાલિકા કમિશનર સાહેબ ધ્યાન ઉપર લેશો. આ વિસ્તારમાં કોન્ટ્રાક્ટર, એન્જિનિયરો કોઈ પણ આવી નથી રહ્યા, કામગીરી નથી કરી રહ્યા. પીવા માટે માણસોને પૂરતું પાણી નથી મળી રહ્યું. પાણી માટે ટેન્કર સિસ્ટમ ચાલી રહી છે અને રોડ ઉપર પાણી હજારો લીટર વેડફાઈ રહ્યું છે.
કે આ બાળકોને, બેનને લઈને ઘરે જવું હોય, તમે વિચારો કે આ સ્કૂટર સાયલેન્સર ડૂબી જાય છે, બરોબર? આ 3 નંબર વોર્ડ આવે છે, જે નૂરે મોહમ્મદ રામનગર આ વિસ્તારમાં જાય છે. આ લોકોને આ સમસ્યામાંથી 5 દિવસ, 4 દિવસ થયા. આટલા પાણી ભરેલા હોવા છતાં તંત્રને આ નજરમાં નથી આવી રહ્યું, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને. તમે વિચારો, બરોબર? આ મેન લાઈન અહીંયા તોડી નાખવામાં આવી છે. આ હજારો લીટર માણસોને પાણી નથી મળતું, પાણીની સમસ્યા છે, બરોબર? તમે વિચારો કે આ કેવી હાલત છે સુરેન્દ્રનગરની. અહીંયા 108ને આવવું હોય, દવાખાને જવું હોય, નાના બાળકો આ માંદગીમાં, મચ્છરમાં માંદા પડી રહ્યા છે. છતાં સુરેન્દ્રનગરની કામગીરી કેવી થઈ રહી છે એ તમે જુઓ. સુરેન્દ્રનગરની પબ્લિક ત્રાહિમામ. તમે વિચારો કે આ ગંદા પાણીમાંથી ઘરે જવું હોય તો માણસોને પણ તકલીફ પડી રહી છે. નથી આ રોડ રસ્તા કરી રહ્યા, આ કાચા રસ્તા છે. નૂરે મોહમ્મદ સોસાયટી રામનગરમાં જવું હોય તો આ લોકોના વાહન પણ બંધ પડી જતા હોય છે. તમે વિચારો, એ આવી તો મુશ્કેલી પડી રહી છે પબ્લિકોને. છતાં સુરેન્દ્રનગર તંત્ર નિષ્ક્રિય. મહાનગરપાલિકા મેન લાઇન તોડી નાખવામાં આવેલી છે. આ રેલવે કોલોની પાસે જે નૂરે મોહમ્મદ રામનગરમાં જતી હોય, હજારો લીટર રોડ ઉપર પાણી વેડફાઈ રહ્યું છે.
રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.